હું કહેવામાં તો હવે ભરતભાઈએ કંઈ બાકી નથી રાખ્યું, પણ હું એટલું જરૂર કહીશ કે અર્ણેશ કુમાર સ્ટેટ ઓફ બિહાર, આનું જે જજમેન્ટને લઈને સુપ્રીમ કોર્ટે 7 વર્ષથી નીચેની સજાની જોગવાઈમાં નોટિસો પાઠવવાની જે વાત કરી છે, પણ એટ્રોસિટી એક્ટ એટલે એ સ્પેશિયલ લોમાં આવે. એટ્રોસિટીમાં આગોતરા જામીનની પણ જોગવાઈઓ નથી, પણ છતાંય આ લોને, આ એટ્રોસિટીના લોને અર્ણેશ કુમારની સાથે જોડી અને આવા જે આવારા તત્વો, લુખા લોકો દલિતો માથે અત્યાચાર કરી રહ્યા છે અને અત્યાચાર બાદ એની ધરપકડો નથી થતી, એટલે એને મોકળું મેદાન મળ્યું અને હકીકતમાં દલિતો માથે અત્યાચારો વધતા જાય છે. તો આજ રોજ અમે આ ધરણા એટલા માટે જ કરવા બેઠા છીએ કે આ જે ભાજપનો કહેવાતો હતો પ્રમુખ તાલુકાનો, તો કે એણે રાજીનામું આપી દીધું, એને જો તમે નહીં પકડો તો પછી બીજા લોકોને પણ એવી હિંમત આવશે કે ભાઈ, એટ્રોસિટીમાં હવે કંઈ થતું નથી અને કોઈ આપણને પકડતું નથી અને આપણું કાંઈ થઈ જતું નથી. તો આમાં આરોપો વધશે, ક્રિમિનલો અત્યારે આમે બેફામ છે. તો અમારી કહેવાની વાત એ છે કે આજે એસપી સાહેબ હાલ હાજર નથી, પણ ડીવાયએસપી સાહેબ હાલ સાવરકુંડલા છે, એ અહીંયા આવે અને અમે એમની સાથે વાત કરીએ કે ભાઈ, હકીકતમાં આવા કેસની અંદર અર્ણેશ કુમારના જજમેન્ટને ન લઈ અને આની કાયદેસર ધરપકડ કરવી જોઈએ. એના માટે અત્યારે ધરણા કરીને બેઠા છીએ. જો અહીંયા તંત્ર જાગશે નહીં અને અમારી વાતને સ્વીકારશે નહીં, તો પછી ન છૂટકે કંઈક આ આંદોલનને ઉગ્ર કરવાની ફરજ પડશે.
અત્યારે શું ડિમાન્ડ શું છે તમારી હાલમાં?
અત્યારે ડિમાન્ડ માત્ર એટલી છે કે આ ચેતન ધાનાણી, જેણે લાલાવદરના દલિત સમાજના લોકોને ફાવે એવા શબ્દો કહી અને જેણે એના બાપની પ્રોપર્ટી હોય એવી રીતે મકાન લઈ લેવા અને પ્લોટ લઈ લેવાની વાતો કરી હતી, એની ઉપર જે ગુનો દાખલ થયો છે એ ગુનાના અનુસંધાને એની તાત્કાલિક ધરપકડ કરવામાં આવે.
ધરપકડ કોઈ સમય મર્યાદા, અરે સોરી, જે આજ આંદોલન છે આજનું, એ કોઈ સમય મર્યાદામાં છે કે કોઈ?
સમય મર્યાદા તો આંદોલનને ન હોય, પણ હાલ અમે આજનું આંદોલન એક દિવસ પૂરતું જ રાખ્યું છે, બરાબર. પણ આ એક દિવસના આંદોલન બાદ જો પોલીસ સક્રિય થઈ અને એની ધરપકડ નહીં કરે તો પછી કાયમી માટે આંદોલન ચાલુ કરવું પડશે. અને અત્યારે તો એમ જ બેઠા છીએ ધરણા માટે, પછી કદાચ અનશન કરવા પડે, આત્મવિલોપન કરવા પડે, કેમ કે હર વખતે અમે આંદોલનો કરીએ અને જ્યારે મરવા મજબૂર થાય ને ત્યારે આ સરકારની, તંત્રની ને પોલીસની આંખો ખુલે છે ને પછી એક્શન ઉપર આવે છે. તો અમારે મરવું ન પડે ને આંદોલનો ન કરવા પડે એનું પોલીસ ધ્યાન રાખે.
નરેનભાઈ, એટ્રોસિટીનો કાયદો છે તે આમ શું કહે? તમે સામાજિક કાર્યકર, દલિત આગેવાન છો, કાયદો શું કહે છે કે એની શું પ્રક્રિયા હોય છે?
કાયદો તો એવું જ કહે છે કે આ ની અંદર કોઈ પણ આરોપી દલિત સમાજના કોઈ વ્યક્તિને હેરાન કરે, એની ઉપર અત્યાચાર કરે, તો એની તપાસ પછી કરવી, પહેલાં એની ફરિયાદ લઈ લેવી. ફરિયાદ લીધા બાદ આરોપીની ધરપકડ કરી લેવી અને આરોપીને કોર્ટમાં હાજર કરીએ ત્યારે પણ ફરિયાદીને સાંભળ્યા બાદ જ આરોપીને જામીન આપવા કે ના આપવા એ કોર્ટ નક્કી કરી શકે. પણ હાલ અરણેશ કુમારના જજમેન્ટને લઈ અને એટ્રોસિટીના કાયદાને સાવ નબળો બનાવી દેવામાં આવ્યો છે.